ફરી અધિકારીઓ ઉપર લાલ ગુમ થયા મનસુખ વસાવા. નેત્રંગના કાર્યક્રમની અંદર અધિકારીઓની ગેરહાજરીથી વસાવા અકળાયા. સેવા સેતુ કાર્યક્રમની અંદર ટીડીઓ મામલતદાર હાજર ન રહેતા વસાવાને ગુસ્સો આવ્યો. આદિવાસી વિસ્તારમાં કાર્યક્રમ છે એટલે શું બધાએ વેઠ ઉતારવાની, તેવું કહ્યું વસાવાએ. નેત્રંગ મામલતદાર ટીડીઓને ગરીબોની ચિંતા નથી તેવી પણ વાત કરી. ચૂંટાયેલા પદાધિકારીઓને પણ મનસુખ વસાવાએ ટકોર કરી.
આજે આખો દિવસમાં જે આ વિસ્તારમાં જે જે નાના મોટા પ્રશ્નો હોય છે કહેવામાં, એમાં મેન અધિકારી નથી. સેવા સેતુનો આટલો મોટો કાર્યક્રમ ને તાલુકા વિકાસ અધિકારી નથી, મામલતદાર મામલતદાર કેમ નથી અહીંયા? સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, આજે પ્રાંત અધિકારી પણ નથી. સરકારનો આટલો મોટો કાર્યક્રમ, રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે, ના નેત્રંગ તાલુકાના ટીડીઓ કે પછી મામલતદાર કે આ વિભાગના પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે. ભાઈ એમની પાસે ખુલાસો માંગો. એ અહીંયા આના આ મહત્વનું નથી, તે મહત્વનું છે. નેત્રંગના પેલા ગરીબોના લારી ગલ્લા તોડે હટાવે છે, એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે, પણ આ મહત્વનો કાર્યક્રમ હતો. આ મહત્વનો કાર્યક્રમ કે એ મહત્વનો કાર્યક્રમ? આખા કાર્યક્રમનું કાર્યવાહી નોંધ કોણ લખે છે? આખા કાર્યક્રમની કાર્યવાહી નોંધ કોણ? મેં કહ્યું એ પણ લખો ના, સરકારમાં રિપોર્ટ કરવાનો છે. પ્રાંત નથી, ટીડીઓ નથી, ટીડીઓ નથી, મામલતદાર નથી. સેવા સેતુનો કાર્યક્રમનું મહત્વ અધિકારીને ખબર છે કે નહીં? હું સરકારમાં લખીશ, કાર્યવાહી નોંધ કરો, આખો રિપોર્ટ સરકારમાં જોવો જોઈએ ના, આખો કાર્યવાહી નોંધ લખાય પછી મને બતાવો. આદિવાસી વિસ્તાર છે એટલે આપણે વેઠ ઉતારવાની છે ભાઈ.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. મનસુખભાઈ, જે રીતે નેત્રંગની અંદર કાર્યક્રમ હતો સેવા સેતુનો, અધિકારીઓ ગેરહાજર રહ્યા અને તમને ગુસ્સો પણ આવ્યો, શું કહેશો અધિકારીઓની કામગીરીને લઈને?
સેવા સેતુનો કાર્યક્રમ એટલે ગામડામાં જઈને લોકોને જે પણ નાની મોટી તકલીફ પડતી હોય એ તકલીફ દૂર કરવાનો હોય છે. સ્થળ પર જ જઈને જે ગામો આવરી લીધા હોય, દસ પંદર ગામો, એ બધા લોકોને કોઈને રેશન કાર્ડની તકલીફ હોય તો તાત્કાલિક દૂર કરવાની, આધાર કાર્ડ છે, કોઈ પણ પ્રકારના જાતિ અંગેના દાખલાથી માંડીને એ સ્થળ પર જ એનો ઉકેલ લાવવાનો હોય છે. એ ઉપરાંત સરકારી ઘણી બધી યોજનાઓની પણ માહિતી આપવાની હોય છે. આ સેવા સેતુનો કાર્યક્રમ એટલે બહુ અગત્યનો, બહુ મહત્વનો, ગરીબમાં ગરીબ માણસને એક સ્થળ પર બધી જ પ્રકારની માહિતી મળી રહે અને જે પણ જે જરૂરી દાખલાઓ છે તે સ્થળ પર જ મળી રહે એ પ્રકારનો બહુ સુંદર સરકારનો આ કાર્યક્રમ છે. આ આટલો અગત્યનો કાર્યક્રમ હોવા છતાં પણ મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે પછી પ્રાંત અધિકારી એ ગેરહાજર રહ્યા, એમના આસિસ્ટન્ટો રહ્યા અને આસિસ્ટન્ટો રહ્યા તો તેમને કેટલીક બાબતની ખબર પણ નહોતી. અમે જે કેટલીક માહિતી જાણવા માંગી એ એમની પાસે પૂરતી માહિતી પણ નહોતી. તો જાણે કે એક પ્રકારનું વેઠ ઉતારતા હોય એ રીતના આખો કાર્યક્રમ થયો અને દસ થી બાર ગામના લોકો આવવા જોઈએ એના બે થી ત્રણ ગામના લોકોની જાણકારી પણ નહોતી આ લોકોએ કરી.
જી
એક બે નજીક નજીકના ગામના થોડા થોડા લોકોને બોલાવી દીધા હતા. તો આ જે પ્રકારનો જે કાર્યક્રમ છે, મને ખબર છે કે સેવા સેતુ કોને કહેવાય. સરકારનો ઉદ્દેશ્ય બહુ સારો છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક ગામડાને ઉપર ઉઠાવવા માટે ગામડાના પ્રશ્નોને સમજીને આ સેવા સેતુનો કાર્યક્રમ ચાલુ કર્યો છે અને નિરંતર આજે ચાલુ છે.
જી જી
તો એ ગરીબો માટે બહુ સારો છે. તો આ પ્રકારનો અધિકારી વેઠ ઉતારતા હોય ત્યારે સ્વાભાવિક છે કે આપણને થોડો ગુસ્સો આવે.
જી જી આભાર મનસુખભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.
એટલે મેં
આપણી સાથે નેત્રંગના મામલતદાર રીતેશ કોંકાણી પણ જોડાયા છે. રીતેશભાઈ, જે રીતે મનસુખભાઈ આરોપ લગાવી રહ્યા છે, કોઈ અધિકારીઓ હાજર ન રહ્યા, મામલતદાર હાજર ન રહ્યા, નેત્રંગમાં આટલો મોટો સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો અને ટીડીઓ અને મામલતદાર જ ગેરહાજર હતા.
હું અને ટીડીઓ સાહેબ નેત્રંગ ચાર રસ્તા પર દબાણ દૂર કરવાની કામગીરીમાં હતા. આ બંને કાર્યક્રમ અગાઉથી જ નક્કી થઈ ગયા હતા, જે બદલી શકાય તેમ ન હતું, એટલે અમે અમારી ટીમ ત્યાં હતી અને અમે અહીંયા દબાણ દૂર કરવા, કાયદો વ્યવસ્થા કરવા માટે અહીંયા નેત્રંગ હતા.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે કહી રહ્યા છે મામલતદાર, તેમને બીજું કામ સોંપવામાં આવ્યું હતું અને તેઓ હાજર રહ્યા નહોતા, ત્યારે અહીં ભરૂચના સાંસદ મનસુખ વસાવા અકળાયા હતા, કારણ કે મામલતદાર અને ટીડીઓ આ કાર્યક્રમની અંદર ગેરહાજર રહ્યા. આદિવાસી વિસ્તારની અંદર સેવા સેતુનો કાર્યક્રમ હતો, ટીડીઓ અને મામલતદાર હાજર ન રહેતા મનસુખ વસાવાને ગુસ્સો આવ્યો.